તો ahmedabad શહેરમાં દિવસે ને દિવસે આત્મહત્યાની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે વધુ એક આત્મહત્યાની ઘટના સામે આવી છે, જેમાં અમદાવાદના બાકરોલ વિસ્તારમાં એક યુવકે કેનાલમાં ઝંપલાવી જીવન ટૂંકાવી દેતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. યુવકે લીંબાડિયા કેનાલમાં ઝંપલાવીને આપઘાત કર્યો હોવાનું જાણવા મળ્યું છે, જ્યાં કોઈ અકસ્માત કેસમાં આપઘાત કરનારને ફસાવી દેવા યુવક ફસાઈ જતા તેણે આ પગલું ભર્યું હોવાનું પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. તો બાકરોલની શિવ હોસ્પિટલમાં સેલ્ફ એક્ઝિક્યુટિવનું કામ કરતા પ્રિન્સ પટેલ હોસ્પિટલના સંચાલક પાર્થ બારોટ દ્વારા એમ્બ્યુલન્સ ચલાવવાની ફરજ પડતા સામાન્ય અકસ્માત સર્જ્યો હતો, જેમાં ફરજિયાતપણે જ્યાં ફરિયાદ નોંધાઈ હતી ત્યારે પ્રિન્સ પટેલને હોસ્પિટલના સંચાલન પાર્થ બારોટ દ્વારા તેમની જામીન લઈ અને છોડવામાં આવ્યા હતા. તો આ સમગ્ર ઘટનાના થોડા જ દિવસો બાદ પ્રિન્સને નોકરીમાંથી બરખાસ્ત કરી દેવામાં આવ્યા હતા. જ્યાં બીજી બાજુ અકસ્માત દરમિયાન થયેલી ફરિયાદનો કેસ ખુલતા ફરિયાદી તરફથી પ્રિન્સ પટેલ પાસે વળતર રૂપે પાંચ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. તો પ્રિન્સ પટેલે આ સમગ્ર ઘટના હોસ્પિટલના સંચાલક પાર્થ બારોટને જાણ જાણ કરી હતી, તેમજ તેમના તરફથી આ કેસમાં અમારે કોઈ લેવા દેવા નથી, એ કેસમાં હવે તું જવાબદાર છે, અમારી કોઈ જવાબદારી નથી તેમ જણાવતા પ્રિન્સે પટેલે માનસિક રીતે હેરાન પરેશાન થઈ ગયો હતો. અંતે પ્રિન્સ પટેલે સમગ્ર ઘટના પરિવારને પણ જાણ કરી હતી. તો પોતાના સોશિયલ મીડિયામાં આ ઘટના વર્ણવી સ્ટે સ્ટેશના રાખી અને પોતાનું જીવન ટૂંકાવી દીધું હતું. પ્રિન્સે કેનાલમાં ઝંપલાવી આત્મહત્યા કરી લેતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી.
અમારી આશા તો કંઈ નહીં સાહેબ, અત્યારે તો ઠીક છે, પણ અમે પાછલી જિંદગી અમે કેવી રીતે કરીશું? અમે ક્યાં જઈશું? કોનો સહારો અમારે? અમારે એક સહારો હતો એ પાર્થે ફસાઈને છીનવી લીધો.
રાત્રિ વખતે એક ભાઈના એટલે એમ કડારી દીધી હતી, એટલે એ સમય નથી ખબર કે ભાઈ મરી જ ગયા છે, કંઈ કેસ બેસ નહોતો થયો. આ તો હમણાં જ એ લોકોએ કર્યો કેસ. અત્યારે તો એમ જ કહેશે કે ભાઈ મરી ગયા છે. પાર્થભાઈને મેં ફોન કર્યો તો મૂકું પ્રિન્સની શું મેટર છે, પણ એમને મને જરૂરી નહોતું સમજ્યું, મને કંઈ કીધું નહીં. મારે તો ન્યાય જ જોઈએ, મારા પતિનો બી જોઈએ અને મારા છોકરાનો બી જોઈએ.
મારા ભાઈનો ન્યાય જોઈએ એટલે જોઈએ જ મારે. તમારો કેસ આ વખતે પોલીસ પકડી જશે.